નમસ્તે. અકબરની બેગમના મૂરખ ભાઈએ બાળકના બે કટકા કરવાનો આદેશ આપ્યો, પછી શું થયું? અકબર બિરબલની નાની વાર્તા. બાદશાહ અકબરના દરબારમાં ન્યાયાધીશની જગ્યા ખાલી પડતા બાદશાહે બિરબલને ન્યાયાધીશ બનાવવાનું નક્કી કર્યું હતું. બિરબલ રાજાનો ખૂબ માનીતો હોવાથી બેગમને બિરબલ પ્રત્યે થોડી નફરત રહેતી. આથી પોતાના ભાઈને ન્યાયાધીશ તરીકે જોવાની બેગમને ઈચ્છા થઈ. બેગમે અકબર સામે જીદ પકડી કે મારા ભાઈને ન્યાયાધીશ બનાવો. અકબર મૂંઝાયા, હવે કરવું શું? જો પોતાના શાળાને ન્યાયાધીશ બનાવે તો સાળો છડે ચોક ન્યાયની નીલામી કરે એવો હતો, અને જો ના પાડે તો બેગમ રિસાઈ જાય. આખરે બાદશાહે યુક્તિ કરી. બેગમને કહ્યું કે કોઈને એમને એમ ન્યાયાધીશ ન બનાવી દેવાય. પહેલા એની કસોટી કરવામાં આવે, સફળ થાય તો જ ન્યાયાધીશ બનાવાય. બેગમે કહ્યું કે તમારે જેવી કસોટી કરવી હોય એવી કરો ને, પણ ન્યાયાધીશ તો મારા ભાઈને જ બનાવજો. બાદશાહની આજ્ઞાથી બેગમનો ભાઈ રોજ દરબારમાં આવવા લાગ્યો. એક દિવસની વાત છે. અકબર બાદશાહ દરબાર ભરીને બેઠા હતા. એટલામાં બે સ્ત્રીઓ દરબારમાં લડતી લડતી આવી. તરત ચોકીદારો દોડી આવ્યા અને બંને સ્ત્રીઓને લડતી બંધ કરી. અકબર બાદશાહે પૂછ્યું, તમે બંને કોણ છો? શા માટે લડો છો? તમારે જે ફરિયાદ હોય એ રજૂ કરો, તમને અવશ્ય ન્યાય મળશે. ત્યારે એક સ્ત્રી બોલી, બાદશાહ સલામત, આ મારો પુત્ર છે. આ બાઈ એને મારી પાસેથી છીનવી લેવા માંગે છે. ત્યાં જ બીજી સ્ત્રી બોલી, જહાંપના, ના, આ મારો પુત્ર છે, મને જ મળવો જોઈએ. આ બાઈ જુઠ્ઠી છે. બાદશાહે પ્રથમ પોતાના સાળાને ન્યાય કરવા કહ્યું. બાદશાહનો સાળો મૂરખ હતો. તે તરત બોલ્યો, આમાં તે કઈ મોટી વાત છે? બાળકના બે કટકા કરીને બંનેને એક એક આપી દો.
ભાઈનો ન્યાય જોઈ ભોઠી પડી ગયેલી બેગમ સામે અકબરે નજર કરી અને અકબર મૂછમાં હસ્યા. પછી અકબરે બિરબલને ન્યાય કરવા કહ્યું. દરબારીઓ બિરબલનો ન્યાય જોવા આતુર બની ગયા. ચતુર બિરબલ તરત ઊભો થયો અને ચોકીદાર પાસે કાતિલ ઝેરનો કટોરો મંગાવ્યો. પછી એ કટોરો પહેલી સ્ત્રીને આપતા કહ્યું, અમારે ઝેરના પારખા કરવા છે. આ ઝેર તારા આ બાળકને પીવડાવી દો તો મને ખાતરી થાય કે આ તારો જ પુત્ર છે. આ સાંભળીને સ્ત્રી બોલી ઉઠી, ના હજુર, હું જનેતા છું. તમે કહો તો હું ઝેર પી જાઉં, પણ મારા પુત્રને તો કદી ન પાઉં. બિરબલ બોલ્યા, તારે જો તારો પુત્ર જોઈતો હોય તો એને ઝેર પાવું જ પડશે. પહેલી સ્ત્રી રડતા રડતા બોલી, ના હજુર, એ નહીં બને. મને પુત્ર મળે કે ન મળે, એ જીવતો રહે એટલું બસ છે. બિરબલે ઝેરનો કટોરો બીજી સ્ત્રીને આપ્યો અને એને પણ એવો જ હુકમ કર્યો. તો એ બીજી સ્ત્રી હસતા હસતા બોલી, હજુર, જેવો તમારો હુકમ. બીજી સ્ત્રીએ જેવો ઝેરનો કટોરો હાથમાં લીધો કે તરત પહેલી સ્ત્રીએ એના પગ પકડી લીધા અને બાળકને ઝેર ન પાવા આજીજી કરવા લાગી. બિરબલે તરત ચુકાદો આપ્યો, જે સ્ત્રી ઝેર પીવડાવવા તૈયાર થઈ એ જૂઠી છે. જે સગી જનેતા હોય એ કોઈ કાળે પુત્રની હત્યા ન કરે. માટે બીજી સ્ત્રીને સો ફટકા મારો અને બાળક એની સાચી માને આપી દો. બિરબલના ન્યાય પર બધા વાહ વાહ કરવા લાગ્યા અને બિરબલની ચતુરાઈના વખાણ કરવા લાગ્યા. ત્યારે બેગમ મૂંઝાઈ ગયા. પોતાના ભાઈને હજુ એક તક આપવા બાદશાહને વિનંતી કરી. ત્યારે બાદશાહ બોલ્યા, સારું, હજુ એને એક તક આપીશ. આ વાત ચાલતી હતી ત્યાં નાનો શહજાદો આવીને અકબરના ખોળામાં બેસીને અકબરની દાઢી ખેંચવા લાગ્યો.
બીજે દિવસે બાદશાહે દરબારમાં જાહેરાત કરી, કાલે એક જણ મારી પાસે દોડી આવ્યો અને મારી દાઢી ખેંચવા લાગ્યો. બોલો, એને શું સજા કરવી? બાદશાહનો સાળો તો તરત બોલી ઉઠ્યો, બાદશાહ સલામતની દાઢી ખેંચનારના હાથ કાપી નાખવા જોઈએ. પછી બાદશાહે બિરબલ સામે જોયું. બિરબલે વિચાર કર્યો કે આખા હિન્દુસ્તાનના માલિક એવા બાદશાહની દાઢી ખેંચવાની હિંમત તો કોઈ ન કરે. સૈનિકો કોઈને પણ બાદશાહ નજીક પહોંચવા જ ન દે. વળી બાદશાહ આ વાત હસતા હસતા કહે છે એટલે નક્કી નાના શહેજાદાએ બાદશાહની દાઢી ખેંચી હશે. આમ વિચારીને બિરબલ બોલ્યા, જહાંપનાહ, તમારી દાઢી ખેંચનારને તમારા ખોળામાં બેસાડીને ખૂબ હેત કરવું અને એના હાથમાં સોનાના કડા પહેરાવવા. અકબર બાદશાહ ખૂબ ખુશ થઈ ગયા. તરત શાહજાદાને દરબારમાં બોલાવીને વહાલથી તેડી લીધા અને પછી પોતાના સાળા સામે જોતા કહ્યું, આ રહ્યો મારી દાઢી ખેંચનાર અપરાધી. બોલો, એના હાથ કાપવા છે કે એના હાથમાં સોનાના કડા પહેરાવવા છે? અકબરનો સાળો શરમથી નીચું જોઈ ગયો. બેગમની ભોઠપનો પાર ન રહ્યો. આખો દરબાર ચતુર બિરબલની બુદ્ધિના વખાણ કરવા લાગ્યો. ત્યારબાદ બેગમે કદી બિરબલની ઈર્ષ્યા ન કરી અને કદી પોતાના ભાઈને ઊંચે હોદ્દા પર બેસાડવાની હઠ ન પકડી. ધન્યવાદ.